ગીર સોમનાથમાં 7થી 15 ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહની ઉજવણી માટેની તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. સુશાસન અને સર્વગ્રાહી વિકાસના 24 વર્ષની ઉજવણી નિમિત્તે આ 9 દિવસ દરમિયાન જિલ્લામાં શ્રેણીબદ્ધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લા કલેક્ટર એનવી ઉપાધ્યાય વિકાસ સપ્તાહના સુચારુ અને સુનિયોજિત આયોજન માટે સંબંધિત તમામ વિભાગના અધિકારીઓને બેઠકમાં માર્ગદર્શન આપ્યું હતું. તેમણે ખાસ કરીને નાગરિકોની વધુમાં વધુ સહભાગીદારી સુનિશ્ચિત કરવા પર ભાર મૂક્યો હતો. આ વિકાસ સપ્તાહ દરમિયાન ભારત વિકાસ પ્રતિજ્ઞા, વિકાસ પદયાત્રા, અનેકવિધ ખાતમુહૂર્ત તેમજ લોકાર્પણો કાર્યક્રમ યોજાશે. આ ઉપરાંત યુવા સશક્તિકરણને ધ્યાનમાં રાખીને યુવાઓ અને ઉદ્યોગ જગતના વેપારીઓ સાથે ટોક શો, ઉદ્યોગ સાહસિકોના પ્રદર્શન, શાળાઓમાં પ્રવચન અને ક્વિઝનું પણ આયોજન કરવામાં આવ્યું છે. પોષણ અને આરોગ્ય દિવસ સહિતના થીમ પર આધારિત કાર્યક્રમો, કલા સ્થાપત્યનું પ્રદર્શન અને સાંસ્કૃતિક કાર્યક્રમો પણ જિલ્લામાં મહત્વના સ્થળોએ યોજાશે.